જુઓ મિત્રો, અમે આવી ગયા છીએ મેટ્રો સ્ટેન્ડે મોટેરાના. હવે અમે અહીંયા જઈશું રાણીપના બસ સ્ટેન્ડથી, ત્યાંથી અમારી ગિરનારની બસ છે. તો અમે અત્યારે હાલ મોટેરાના મોટેરાના મેટ્રો સ્ટેન્ડે અમે રાહ.
તો અમે જઈ રહ્યા છીએ જુનાગઢ અને લીલી પરીક્રમાં કરવા માટે. મારા મામાના દીકરા છે રમેશ અને અમે રાણી બસ સ્ટેન્ડે બેઠા છીએ. તમે જોઈ શકો છો મિત્રો. તો આપણી જર્ની દસ તારીખે રવિવારે વીસથી ચાલુ થશે. અમે એસટીનું રિઝર્વેશન કરાવ્યું છે જવા માટે અને આવવા માટે, એટલે અમે અહીંયાથી જઈશું અને લીલી પરીક્રમાં કરીશું, જુનાગઢ પણ જઈશું અને આજુબાજુના જેટલા બી આશ્રમ છે એ પણ અમે એક્સપ્લોર કરીશું.
તો મિત્રો, આપણે બેસી ગયા છીએ બસમાં. હવે આપણે સીધા ગિરનાર મળીશું. તો મિત્રો, અમે જુનાગઢ ઉતરી ગયા છીએ અને અહીંયા ઓટોમાં બેસી અને અમે પ્રજાપતિ સમાજની વાડી છે તળેટી, ત્યાં જઈ રહ્યા છીએ. જુઓ મિત્રો, આપણે તૈયાર થઈ અને અહીંયા આવી ગયા છે દર્શન કરવા. અને મિત્રો, આપણે જવાનું છે હવે જય રણછોડ પ્રજાપતિ સમાજની વાડી. એ બીજી વાડી છે પ્રજાપતિની, અમારા મહેસાણા જિલ્લાની છે. તો અમે ત્યાં જઈ રહ્યા છીએ. ત્યાંની ભોજનશાળા પણ હું તમને બતાવીશ. ત્યાં જમવાનું બી સારું છે, રૂમ પણ સરસ છે. બે રૂમ અમને ફાળવેલા હોય છે, તો બે રૂમમાંથી તમે ગમે તે એક રૂમમાં તમને ત્યાં રહેવા માટે આપશે. તો મિત્રો, જોઈ શકો આ ટાઈપનું અહીંયા છે. તો અમારી સાથે કલોલના આ બે કપલ પણ હતા, પતિ પત્ની.
જય ગિરનારી, જય ગિરનારી.
તો એમણે પણ અમારી સાથે ત્યાં જ આવવાના છે, પણ એવું કહે છે કે ના, અમે તો પરિક્રમા પહેલાં ચાલુ કરી દઈશું જો ચાલુ થશે તો.
પ્રજાપતિ સમાજના દરેક વ્યક્તિને ત્યાં રહેવાની સગવડ મળી રહેશે.
એટલે મિત્રો, તે એમણે તો પરિક્રમા અગિયારસની દસમથી જ ચાલુ કરી દીધી હતી, એટલે તે હવે અમને મળી શક્યા નથી.
અને આ જૂનો અખાડો છે, ત્યાંથી જવાનું હોય છે.
હવે અમે આગળ જઈએ છીએ અમારી વાડીએ, તો તમને બતાવીશ મારી વાડીએ.
તમે જોઈ શકો છો
આ ગોરખનાથ અખાડા છે, જૂનું મંદિર છે.
જુઓ, જૂનો જૂના અખાડા છે જે શંભુ પંચ દસ નામ જે કહેવામાં આવે છે જૂના અખાડા.
તમે જુઓ, અહીંયા લખેલું છે. તો અહીંયા તમે જૂના અખાડા છે, અહીંયા દર્શન કરવા ત્રણ મૂર્તિઓ મૂકેલી છે, દત્તાત્રેય ભગવાનની, ગણેશ ભગવાનની અને શંકર ભગવાનની.
ત્યાંથી તમે આ જગ્યાથી પ્રજાપતિ સમાજની વાડી જે જય રણછોડ તરીકે પણ ઓળખાય છે. તો તમે આવો તો જય રણછોડ સમાજની વાડી, જય રણછોડ વાડી કહેશો, આશ્રમ જય રણછોડ આશ્રમ, તો પણ તમને બતાવી દેશે.
તો તેમના પણ દર્શન કરો. તો કંઈક આ ટાઈપનો રસ્તો છે. અહીંયા જૂના અખાડાથી આ રીતે આ રસ્તા ઉપર જવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો. જો મિત્રો, આપણે ભોજનશાળામાં આવી ગયા, આપણે પ્રજાપતિ સમાજની વાડીએ.
તો જુઓ મિત્રો, જય રણછોડ પ્રજાપતિ આશ્રમ છે.
તો સવારે અહીંયા અમે નાસ્તો કર્યો હતો, એ મેં તમને બતાવ્યો નથી.
તો અહીંયા અમારા પ્રજાપતિ દસ જિલ્લા વરિયા પ્રજાપતિનો અહીંયા તેમનું રૂમની ડિટેલ પણ રાખેલી છે, કોને કોને યોગદાન આપેલું છે.
તો હું તમને અહીંયા અમે રૂમ ઉપર જઈ રહ્યા છીએ, તમને રૂમ પણ બતાવીશ અને જય રણછોડ જે ધર્મશાળા છે એ પણ બતાવી દઈશ.
તો દસ જિલ્લા વરિયા પ્રજાપતિ જે સમાજના અહીંયા આવે છે તો રોકાણ માટે અહીંયા ઉત્તમ જગ્યા છે.
આ પાણી પીવાનું સામે છે, અહીંયા રસોડું ચાલે અને અહીંયા ઉપર પણ આપણો એક રૂમ છે, એ પણ તમને જો નીચેનો રૂમ ભરાઈ જાય તો આ રૂમ તમને ખોલી આપે છે.
અને તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જમવાનું પણ વ્યવસ્થા રાખેલી છે. જો સવારે ચા નાસ્તો પણ હોય છે, તો તમે આવી અને ચા નાસ્તો પણ કરી શકો છો.
જો મિત્રો, આ ટાઈપનું કંઈક રસોડું અહીંયા ચાલે છે સારું એવું. તો જુઓ, અહીંયા આપણે ચા નાસ્તો કરવા લગભગ આવી ગયા છીએ. જુઓ મિત્રો.
અહીંયાથી અમે લાકડી લઈ લીધી છે. તો આ દુકાનથી અમે લીધી છે, એની બાજુમાં દરેક પ્રકારની તમે અહીંયાથી લાકડી લઈ શકો છો સારી એવી, અને પચાસ રૂપિયામાં હોય છે. ત્રીસ રૂપિયા એની ભાડું છે, વીસ રૂપિયા તમારે પાછા તમે આપો લાકડી એટલે વીસ રૂપિયા તમને પાછા આપે. એમનું એક કાર્ડ આપે છે, તો કાર્ડની સિસ્ટમ જેવું કંઈ છે.
જુઓ, આ કંઈક રસ્તો છે રોપવેમાં જવા માટેનો, તો તમે જોઈ શકો છો મિત્રો. જો આ સામે જુનાગઢ, આપણો ગિરનાર. અમે અહીંયાથી અંબાજી રોપવેમાં જઈશું અને પછી ત્યાંથી અમે પગ યાત્રા ચાલુ કરીશું દત્તાત્રેય ભગવાન સુધીની. તો આજે આપણે ત્રણથી ચાર દિવસની લીલી પરીક્રમાં કરવાના છીએ અને હું અને મારા મામાનો છોકરો રમેશભાઈ અહીંયા આવ્યા છીએ. હા, તો આવું કંઈક ફળ પણ મળે છે ત્યાં રસ્તામાં, તમે જોઈ શકશો. અને તમે જમી જમવાનું, નાસ્તા પાણી બધું જ મળી રહેશે મિત્રો, ફ્રી ઓફ કોસ્ટમાં, ખૂબ જ સરસ હોય છે. તો આવો અને આ ગિરનારની પરિક્રમાનો તમે લાભ લઈ શકો છો મિત્રો. આવા નાના નાના કેમ્પ હોય છે, તમે મઠિયા ના પ્રસાદી તમે તમે લઈ શકો છો. એ રીતની કોઈ મઠિયાની પ્રસાદી પણ આપે છે. પાણીની વ્યવસ્થા કરેલી છે, જ્યુસની વ્યવસ્થા કરી છે, તમે પણ પી શકો છો મિત્રો. ભગવતી આશ્રમ ટ્રસ્ટ દ્વારા આ ચલાવવામાં આવે છે. પરિક્રમા રોપવેની બાજુમાં. તો મિત્રો અમારું તો પોપટ થઈ ગયું, કારણ કે રોપવેની રોપવેની ટિકિટ અમને મળી નહીં. ઓનલાઈન પણ સ્લોટ બારથી બેની વચ્ચે બતાવે છે, તો અમારો પોપટ થઈ ગયો. હવે અમે પાછા જઈએ છીએ મેન્યુઅલી ટિકિટ લેવા. જો મળશે તો જ અમે ગિરનાર જઈશું જુનાગઢ ચાલવા, નહીં તો પછી અહીંયાના લોકલ જે અને અહીંયા એન્જોય કરીશું અમારા રમેશભાઈ જોડે.
ઓકે,
તો અમે આવું કંઈક જોયું અને વિચાર્યું, તો હવે મેન્યુઅલી જઈએ છીએ ત્યાં રોપવે. ત્યાં એક કિલોમીટર ચાલવાનું છે, પણ ચાલો એક કિલોમીટરની અંદર એ લોકો કેટલા પૈસા લે છે?
લૂંટવાનો ધંધો કરે છે. સો રૂપિયા લે છે આવવા જવાના,
આવવા જવાના સો રૂપિયા લે છે મિત્રો. અને એટલે ધ્યાન રાખજો અને છેતરાતા નહીં ને આવો ગમે ત્યારે આવી રીતે લીલી પરીક્રમાં.
માટે ધ્યાન રાખજો, છેતરાતા નહીં.
અને જો રોપવેમાં જવાની ઈચ્છા હોય તો
પહેલેથી જ જ્યારે એન્ટ્રી થાય છે ત્યાંથી જ તમારે રોપવેની ટિકિટ લઈ લેવી અને વહેલી તકે, અને રોપવે જ્યાં છે ત્યાં સીધો પહોંચી નહીં જવું, એક કિલોમીટર પહેલાં ટિકિટ માટે તમારે લઈ લેવું.
વહેલી તકે
તો મિત્રો કંઈક આવું છે. અને અહીંયાથી તમને સટલિયા પણ મળી રહેશે. જો મારી પાસે સટલિયાઓ પણ છે, તો સટલિયામાં પણ તમે જઈ શકો છો. જો તો આવું કંઈક
જોવા મળ્યું છે અમને, અનુભવ થાય છે.
જોવા મળ્યું છે અને આવો આવો અનુભવ થયો અમને.
અહીંયા રુદ્રાક્ષ પણ તમને મળશે
હા,
અને કાઠિયા.
ફાઇનલી ટિકિટ અમને મળી ગઈ રોપવેની. તો ટિકિટ કંઈક આ ટાઈપની છે, તમને બતાવી દઉં. જો મિત્રો, તેરસો ને એટલાની સમથિંગ છે. જઈ રહ્યા છે હવે રોપવેમાં. એક જ રોપવેની અંદર આઠ જણની બેસવાની જગ્યા હોય તો એ સેટ કરવાનું હોય છે. તો મિત્રો જો અમે રોપવેમાં
જો ધીરે ધીરે નીચે ઉતરી રહ્યા છીએ તો દત્તાત્રેય ભગવાનના પગલાં હજુ આની ઉપર છે, આ ડુંગરની ઉપર તમે જોઈ શકો છો. તો આપણે અહીંયાથી નીચે ઉતરીશું અને પછી પાછું આમાંથી ચડવાનું છે. બરાબર, આટલે સુધી આવ્યા છીએ. લગભગ ઓછામાં ઓછા લગભગ બે વાગવા આવ્યા છે. મેં અગિયાર વાગે ચાલુ કર્યું હતું રોપવેથી દસ મિનિટ, એટલે સાડા અગિયારની આજુબાજુ. તો આટલા બે વાગે અમે નીચે ઉતરી ગયા છીએ. હવે પાછું અહીંયાથી ચડવાનું છે એટલે અડધો એક પોણો કલાક જેવું લાગશે, એટલે ત્રણ જેવું લાગશે, સાડા ત્રણ. પછી રિટર્નમાં અમે રોપવેમાં બેસી જઈશું એટલે નીચે ઉતરી જઈશું લગભગ છ સાડા છની આજુબાજુ. ત્યાં સુધી તમે બન્યા. ફાઇનલી દત્તાત્રેય ભગવાનના મંદિરે અમે પહોંચી ગયા છીએ. જો મિત્રો, હવે થોડીક જ વારમાં અમે પહોંચીશું અને દર્શન કરીશું દત્તાત્રેય ભગવાનના. જો મિત્રો, આવો કોઈ દ્રશ્ય છે ગિરનારથી, આવો કંઈ દેખાય છે. જો, જય દત્તાત્રેય ગુરુ મહારાજ.
અને પછી અહીંયાથી નીચે ઉતરવાનો તો વાંધો ના આવ્યો. નીચે તો એક કલાકની અંદર ઉતરી જા. એક કલાકમાં ઉતરી જાય.
भैया पैर पैर आपका।
બે રૂપિયા.
આ ગિરનાર છે, ભવનાથની ટળી તળેટી, ભવનાથની તળેટી કહેવાય. અને આ બાજુ રોપિયો જવાનો રસ્તો છે. જો મિત્રો,
બધી સમાજની વાડીમાં આપણે જમવાનું પણ થઈ ગયું છે અને અહીંયા આંટો મારવા નીકળ્યા છીએ. તો તમે અહીંયા આવો તો દત્તાત્રેય ચોક કહેવામાં આવે છે અને ત્યાં પરિક્રમા જે આપણે કરવાની હોય છે તેની સંપૂર્ણ માહિતી નગરપાલિકાના કર્મચારીઓ જે હોય છે તે તમને સંપૂર્ણ માહિતી આપે છે. અને અગિયારસથી આ ત્યાં ચાલુ થઈ જાય છે. તો કયા ગામના છો તમે? કયા? અમરેલી એમ?
અમરેલીના છો? બોલો.
હા, બોલો.
બોલો, અમરેલીના છો?
અમરેલીના.
ઓકે, તો આ ભાઈ પણ અમરેલીના આવે છે. દર દર વર્ષે આવો છો તમે?
અઢાર બાર તેર વર્ષ થઈ ગયા.
તો કેવો એક્સપિરિયન્સ રહેશે તમને અહીંયા?
અમારે તો રોજ આવીએ, એકવાર તો વર્ષમાં આવવું જ પડે. તો જ આમ લાગે કે આવ્યા એમ.
તો મિત્રો, જોઈ શકો છો તમે, અહીંયા ટોટલી પરિક્રમા માટે ઘણા અહીંયા આજુબાજુમાંથી પણ મિત્રો આવી રહ્યા છે અને તમે પણ આવી શકો છો.